તો Rajkot ઇન્કમટેક્સ વિભાગના Morbi માં દરોડા. મોરબીના લેવિસ સિરામિક ગ્રુપ સહિતના સ્થળ પર દરોડા. 24 કરતા વધુ સ્થળો પર દરોડા કરવામાં આવ્યા. 250થી વધુ અધિકારીઓ જોડાયા. Rajkotમાં પણ દરોડાને લઈ તપાસ શરૂ છે. સિરામિક ઉદ્યોગ પર દરોડા પડતા ભારે ખળભળાટ છે. લેવિસ ગ્રુપ સાથે જોડાયેલ ભાગીદારોને ત્યાં પણ દરોડા. મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો મળવાની શક્યતાઓ છે. સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, દરોડા ક્યાં પાડવામાં આવ્યા છે? અપડેટ શું છે?
લાંબા સમય બાદ આ પ્રકારનું સિરામિક ઉદ્યોગ ઉપર ઇન્કમ ટેક્સ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હોય તે જોવા મળી રહ્યું છે, કારણ કે મોરબી સિરામિક ઉદ્યોગમાં અવારનવાર અગાઉ આ પ્રકારે દરોડા પડતા હતા. 150 અધિકારીઓ સહિત 250 લોકોનો કાફલો છે તે આ જોડાણો છે. જો વાત કરવામાં આવે તો જમીન મકાનના ધંધાથી છે પરેશ પટેલ અને સાથે જ ફેસ ગ્રુપના બિલ્ડર રાજુભાઈ છે ને લેવિસ સિરામિક જીતુભાઈ રોજવાડિયા, આ તમામની સાથે જેટલા પણ લોકો જોડાયેલા છે આ તમામને ત્યાં દરોડા પાડવામાં આવ્યું છે. હાલ જો વાત કરવામાં આવે તો Rajkot શહેરમાં 5 સ્થળ ઉપર ચકાસણી કરવામાં આવી રહી છે, તો બીજી બાજુ Morbiની અંદર પણ અલગ અલગ સ્થળો ઉપર આ જ રીતે ચકાસણી છે તે હાથ ધરવામાં આવી છે. જે રીતના વાત કરવામાં આવે તો મેટ્રો કન્સ્ટ્રક્શન જે લેવિસ ગ્રુપ સાથે જોડાયેલું છે તો તેને ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. અલગ અલગ જેટલા પણ ભાગીદારો છે, જેટલા પણ વિગતો મળી છે ત્યાં આજ વહેલી સવારથી જ સર્ચ છે તે હાથ ધરવામાં આવ્યું છે. જે રીતના વાત કરવામાં આવે તો પ્રથમ ક્લાસ જ મેક્સિકા એટલે કહી શકાય કે મહત્વના દસ્તાવેજો છે તે હાલ IT વિભાગના હાથમાં લાગ્યા હોવાની વિગત પણ સામે આવી છે. આ તમામ દસ્તાવેજો છે તે હાલ જપ્ત કરવામાં આવ્યા છે અને હજી પણ આ કાર્યવાહી છે લગભગ 24 કલાક સુધી ચાલે ને ત્યારબાદ કેટલા પુરાવા એકત્ર થશે તે જાહેર કરવામાં આવશે. જી જોઈશ.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.